Kangana in trouble. શું કંગના રણાવતનું લોકસભા સભ્યપદ રદ થશે? જાણો કયા મુદ્દે હાઈકોર્ટે અભિનેત્રીને મોકલી છે નોટિસ. નમસ્કાર, હું છું દિશા દેસાઈ. સ્વાગત છે આપ સૌનું સત્ય ન્યૂઝમાં. હિમાચલ પ્રદેશ હાઈકોર્ટે બુધવારે એક અરજી પર મંડી બેઠકથી જીતેલ ભાજપ સાંસદ કંગના રણૌતને નોટિસ ફટકારી છે. આ અરજીમાં કિન્નૌરના રહેવાસીએ કંગના રણૌતનું લોકસભા સભ્યપદ રદ કરવાની માંગ કરી છે. અરજદારે દાવો કર્યો છે કે લોકસભા સીટ માટે તેમના ઉમેદવારી પત્રો ખોટી રીતે નકારી કાઢવામાં આવ્યા હતા. અરજી પર સુનાવણી કરતી વખતે જસ્ટિસ જ્યોત્સના રેવાલે કંગના રણૌતને 21 ઓગસ્ટ સુધીમાં જવાબ દાખલ કરવાનો નિર્દેશ આપ્યો છે. કંગના રણૌતે મંડી લોકસભા સીટ પર તેના હરીફ કોંગ્રેસના ઉમેદવાર વિક્રમાદિત્ય સિંહને 74,755 મતોના માર્જિનથી હરાવીને જીત મેળવી હતી. તેમને 5,37,002 વોટ મળ્યા હતા, જ્યારે સિંહને 4,62,267 વોટ મળ્યા હતા. પિટિશનર લાઇક રામ નેગીએ કંગના રણૌતની ચૂંટણી રદ કરવાની માંગ કરી છે. રિટર્નિંગ ઓફિસરે તેમના નામાંકન પત્રોને ખોટી રીતે ફગાવી દીધા હોવાનું તેમણે જણાવ્યું હતું. વન વિભાગના ભૂતપૂર્વ કર્મચારી નેગીએ જણાવ્યું હતું કે તેમણે અકાળ નિવૃત્તિ લીધી હતી અને રિટર્નિંગ ઓફિસરે નામાંકન પત્રો સાથે વિભાગ તરફથી કોઈ બાકી પ્રમાણપત્ર આપ્યું હતું, પરંતુ તેમને એક જ દિવસમાં વીજળી, પાણી અને ટેલિફોન વિભાગ તરફથી કોઈ બાકી પ્રમાણપત્ર સબમિટ કરવાનું કહેવામાં આવ્યું હતું. તેમણે આ અંગે રજૂઆત કરતા રિટર્નિંગ ઓફિસરે તેમને સ્વીકાર્યા ન હતા અને ઉમેદવારી પત્રો નામંજૂર કર્યા હતા. નેગીએ દલીલ કરી હતી કે જો તેમના કાગળો સ્વીકારવામાં આવ્યા હોત તો તેઓ ચૂંટણી જીતી શક્યા હોત અને ચૂંટણી રદ કરવાની માંગ કરી હતી.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.